જેટલું ઉતરાય એટલું. કાંઈ ન આવડે તો મેં તમને માર્ગ બતાવ્યો છે. કદાચ ઘણા મને કમ્પ્લેન કરે છે કે ગુરુજી મન મારું સ્થિર રહેતું નથી, ચિત્ત મારું સ્થિર રહેતું નથી, ધ્યાનમાં બેસું છું ત્યારે. તો મેં તમને કીધેલું છે કે ટેબલ એક મૂકીને એની ઉપર એક દીવો પ્રગટાવો અને શાંત હવામાં બેસી દીવો પ્રગટાયા પછી દીવા સામું ત્રાટક કરો. ધીમે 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 જેટલા આંખમાંથી આંસુ નીકળશે એટલા તમારા જન્મો જન્મનો જે કંઈ કચરો પડ્યો છે બહાર નીકળતો જશે. જ્યારે આંસુ શૂન્ય થઈ જશે ત્યારે આંખના પડળ આપોઆપ શાંત થઈ જશે અને શાંત થઈ જશે એટલે તમારું મન સ્થિર થશે, ચિત્ત સ્થિર થશે, પ્રાણ સ્થિર થશે. અને જેમ પ્રાણ સ્થિર થશે ને ત્યારે તમારા ભજનનો દોર પકડાશે. આ કરવાનું છે, પણ તમે ભ્રમણામાંથી નીકળશો તો, ભ્રાંતિમાંથી નીકળશો તો, વેમ ભૂલી પ્રેમમાં મશગુલ થતો જાઉં છું, વેમ ભૂલી પ્રેમમાં મશગુલ થતો જાઉં છું. ઘણા પ્રેમની વાત આવે ને તો કે હા પ્રેમ પ્રેમ પ્રેમમાં પડી જાઓ. પ્રેમમાં પડી ગયા ને એ ઊભા નથી થયા, એ તો નીકળી ગયા 52ની બહાર. પ્રેમમાં જે પડી ગયા એ હો, પ્રેમમાં નડી ગયા એ નહીં, પ્રેમમાં જે પડી ગયા ને એ. એટલે પ્રેમ આંધળો જ છે, વાત સાચી છે. પ્રેમ આંધળો, જેને સાચો પ્રેમ થયો ને આંધળો જ છે. આંધળો એટલે આંખો બંધ ના થાય, એને એક જ સ્વરૂપ દેખાય, એક જ તત્વ દેખાય, એક જ આત્મા દેખાય, બીજું કાંઈ ના દેખે. એને પ્રેમ કીધો છે. પ્રેમ એટલે કે આ ભોગ વિલાસની વાતો નથી. પ્રેમને ઊંધો ના લઈ લેશો તમે, પ્રેમની એ વાત ના કરશો કોઈ દિવસ, મહાપાપ લાગે. પ્રેમ શું છે જાણો. પ્રેમ પ્રેમ સબ કહે પ્રેમ ન જાને કોઈ, ઢાઈ અક્ષર પ્રેમ કા પઢે સો પંડિત હોય. મેં તમને ગઈ વખતે સમજાવ્યો હતો, ઢાઈ અક્ષરનો ઇલમ સમજાયો હતો કે આ શ્વાસા છે ને ઈંગલા પિંગલા સુખમણા, આ ઢાઈ અક્ષરનો ઇલમ છે. આને કંઈક જાણો તો મેળ પડશે તમારો. ગમે ત્યાં ના નમશો, ગમે ત્યાં નહીં જાણો, જોવો, અનુભવો કેટલી ભૂમિકાએ પહોંચ્યો છે. તમારા ઘરે હજુ પણ તમને કહી દઉં, કોઈ પણ આવે આવા ભગવાધારી આવે ભીખ માગવા માટે, તમારી પાસે કંઈ લેવા માટે, તો તમે પૂછો કે ગાયત્રી મંત્ર બોલ. આખો ગાયત્રી મંત્ર તમને આવડવો પડે. અને અહીંથી આપણે એક શરણાગત આપી છે, સંપુટ મંત્ર બોલ કરી, કોઈ નહીં બોલે, કારણ કે ભટકે જ નહીં. અને જબુએ કીધું, ભટકેલા મનની બાવાજી ભૂલો રે સુધારજો, ભટકેલા મનની બાવાજી ભૂલો રે સુધારજો, સમજણના સોટા અમને દેજો સદગુરુજી અમને ચરણોમાં લેજો.
શરણાગત બોલાવરાવો. શરણાગત દિનાર્થ પરિત્રાણ પરાયણી સર્વશાર્તિ હરે દેવી નારાયણી નમસ્તુતે. ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડાય વિચે નમઃ. દુર્ગે સમર્થા હર્ષી ભીતિ મસે જંતો સંસ્થે સમર્થા મતિ મતિ શુભામ દદાસી દારિદ્ર દુઃખાણી કાત્વદન્યા સર્વકાર કરણાય સદા ચિતાય મને છે ડામચામ ક્લીમ હ્રીમ એમ ઓમ. શરણાગત દિનાર્થ પરિત્રાણ પરાયણી સર્વશાર્તિ હરે દેવી નારાયણ. આ સંપૂર્ણ મંત્ર છે. બોલાવરાવો કોઈ પણ બાવો આવે એટલે દાઢીવાળો બાઢીવાળો હોય એને કોને શું પીવો છો? ચકલી બનીને તો એ ફરતો હોય છે, તમને ક્યાં ચકલી બનાવી જતો હતો? કહો કે સંપુટ મંત્ર બોલ, બતાવવાનું નહીં. પછી તમારે કહેવાનું કે જો હું બોલું આ સંપુટ મંત્ર છે. એક મંત્ર નથી આવડતો, ખાલી સીતારામ આવડી ગયું અને સીતારામની ચાદર ઓઢી લે એટલે બાપુ બની ગયા. સાચો શબ્દ છે. મેં કીધું ગઈ વખતે બજરંગ બાપા સીતારામ નહોતા બોલતા, એમના ગુરુનું નામ સીતારામ હતું, પણ એ બોલતા હતા શેટારામ, તારેથી શ્યામ શેટો છે, હજુ ઘટમાં ભેગો કરી તો મેળ પડશે. સંતોની વાણી તેજ હોય, આળ પંપાળ ના કરે કોઈ દિવસ. માટલું ઘડવું હોય ને તો આમ આમ ના ઘડાય, એને ટપલું મારવું પડે, આમ માટલું થાય આવડું મોટું. અને કુંભાર જ એવો છે, હું પ્રજાપતિ નહીં કહું, કુંભાર કહીશ. પ્રજાપતિ ઉપનામ છે, સાચું કુંભાર નામ છે. કુંભાર કેટલો મહાન કુંભાર નામ છે ભલામણા, બ્રાહ્મણથી ઉચ્ચ કોટીમાં અને પ્રજાપતિ થઈ ગયા છો. કુંભાર નામ મોટું છે. કોઈની તાકાત નથી એન્જિનિયરની, કોઈ વૈજ્ઞાનિકની તાકાત નથી કે કુંભારની માફક કોળિયા એક હરખા બનાવી શકે, એક હરખી કોળીઓ બનાવી શકે, એક હરખા મોરિયા બનાવી શકે, એક હરખા માટલા બનાવી શકે. કોઈની તાકાત નથી. પણ એમાં અભિમાન બહુ આવી ગયા કુંભારમાં, કારણ કે ભગવાને એમને પૈસા બહુ આપી દીધા, મોટા વેપારીઓ કરી નાખ્યા, મોટા કારખાનાઓવાળા કરી નાખ્યા, એટલે અભિમાનના બૂટડા ફૂટી ગયા. અભિમાન જેમ જેમ આવતા ગયા ને એટલે એમને પ્રગતિના પંથે આગળ ના નીકળ્યા. નહીં તો કુંભાર જેટલો આખા વિશ્વમાં પ્રખ્યાત હોત ને, અને કુંભારની અંદર જેટલા મહાપુરુષો થયા છે, કુંભારની અંદર અને મોચીની અંદર, હરિજનની અંદર, અને પછી થયા લોહાર સુથારની અંદર, અને મોચીની અંદર વધારે થયા હરિજનની અંદર. કેમ? કારણ કે નિર્મળતા, પ્રેમ, ભાવ, લાગણી, અભિમાન નહીં. હજુ પણ નોકરી કરતા હોય તો એની નિર્મળતા હોય છે, તમે જોજો. અને તમને સહેજ જો નોકરી મળી જાય ને એમ ગવર્મેન્ટ નોકરી, તો હાથ હાથ પૂંછડીયું ફૂટે મારી બેટી, હાથ પૂંછડી વાળો ઉંદર. સાચું કહું છું તમને, આ અભિમાનની વાત હમણાં કરું છું, અહીંની મારી હાથ પૂંછડીયું ફૂટે બધાને ગવર્મેન્ટ નોકરી મળે તા. એને ખબર નથી કે આ કોનો પ્રતાપ છે. આ થોડા, અને પછી કંઈક ઘરમાં કાંઈ આવે ને પાછા દોડીને આવે, બાપુ બચાવો બચાવો બચાવો. તોય દયાળુ બિચારા સદગુરુ, બીજું ના જોવે અવગુણ.